કે રામના ચોપડે થાપણ કેરા ભંડાર ભરીને રાખ્યા. ન કરી કદીએ ઉઘરાણી જેમ સામા ચોપડા ન રાખ્યા. જગતમાં એક જન્મ્યો જેને રામને ઋણી રાખ્યા. કે આંગણ કેરા વેણ હરખથી, આંગણ કેરા વેણ હરખથી કોઈને મોઢે ન ભાખ્યા. અસીમ કૃપાથી સુખે સંસારી સ્વાદ ભર્યા ન ચાખ્યા. જગતમાં એક જન્મ્યો જેને રામને ઋણી રાખ્યા. હરિએ કંઠમાં હાર પહેરાવ્યો, મોતીડા મોઢામાં નાખ્યા. મોતીડા કરડી એણે માળા જ ફેંકી, તાગડા તોડી નાખ્યા. જગતમાં એક જ જન્મ્યો જેને રામને ઋણી રાખ્યા. રામના સઘળા કામ કર્યા ને બેસણા બારણે રાખ્યા. રાજસત્તાના ભડકા ભાળ્યાને, રાજસત્તાના ભડકા ભાળ્યાને ધૂળમાં ધામા નાખ્યા. જગતમાં એક જન્મ્યો જેને રામને ઋણી રાખ્યા. અંજની માતની કુખ ઉજાળી નિત રખો પા રાખ્યા. ચોકી રામની કદી ન છોડી ચાંપે ઉતારા રાખ્યા. જગતમાં એક જન્મ્યો જેને રામને ઋણી રાખ્યા. જગતમાં એક જન્મ્યો જેણે રામને ઋણી રાખ્યા, આ રામને ઋણી રાખ્યા.